નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા કેટલાય સમયથી ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની સામે ભારતીય જનતા પાર્ટીના આદિવાસી નેતાઓએ ચો તરફથી મોરચો ખોલી કાઢ્યો છે, જેના ભાગરૂપે ગુજરાતના મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે ચૈતર વસાવા આદિવાસીઓને ગુમરાહ કરતા હોવાનો આક્ષેપ કરીને તેમને છેતર વસાવાનું ઉપનામ પણ આપ્યું હતું. તો બીજી તરફ આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના પાનવડના રાયપુર મુકામે યોજાયેલા કાર્યક્રમમાં પાવી જેતપુરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ પણ ચૈતરભાઈ વસાવા ઉપર આકરા પ્રહારો કર્યા હતા. ધારાસભ્ય જયંતિ રાઠવાએ જાહેર મંચ ઉપરથી ચૈતર વસાવાને પડકાર ફેંકતા જણાવ્યું હતું કે તેઓ આદિવાસી સમાજને ગુમરાહ કરી રહ્યા છે અને એટલું જ નહીં, પરંતુ ચૈતર વસાવા ખુદ એમની વિધાનસભામાં વિકાસના કામો કરી રહ્યા નથી અને અન્યના વિસ્તારમાં આવીને વિકાસની વાતો કરે છે, તો આ પ્રકારની પ્રવૃત્તિને હવે આદિવાસી સમાજે પણ ઓળખી લેવાની જરૂર છે. જયંતિ રાઠવાએ વધુમાં જણાવ્યું હતું કે આદિવાસી જનજાગૃતિ કાર્યક્રમના નામે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા લોકોને ભ્રમિત કરવામાં આવી રહ્યા છે અને લોકોએ પણ આવા નેતાઓથી ચેતવું જોઈએ.
એટલે જે રીતે આદિવાસી સમાજના નામ ઉપર આવીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયેલા કામોને જે વિખવાદ કરવા માટે, લોકોને ગુમરાહ કરવા માટે અહીંયા આવીને તમે જે રીતે ગુમરાહ કરો છો એને હવે આપણે સાંખી લેવાનું નથી. ત્યારે અન્ય વિસ્તારમાંથી આવતા આગેવાન એ ચૈતરભાઈ વસાવા હોય કે કોઈ બીજા અન્ય આગેવાનો હોય, એટલે મારે ગર્વથી કહેવું છે, ભાઈ અમે માન્ય જસુભાઈ રાઠવા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન, આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉપેન્દ્રભાઈ, સૌ અમારા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ સાથે મળીને આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વ્યક્તિ દીઠ ગામ સુધી, છેવાડાના ગામ સુધી વિકાસ પહોંચે એના માટે અમે અથાગ બધા સૌ સાથે મળીને પ્રયત્નો કરી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા કે આ વિસ્તારમાં કામ કોઈ કરતું જ નથી, હું આવીને કરું છું. ભાઈ અહીંયા બેઠેલા સરપંચશ્રીઓને મારે પૂછવું છે કે આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ છે, એ નિલેશભાઈ એમ કે કે મારે અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને વિકાસ કરવો છે, મારા નાણાં પંચની ગ્રાન્ટ વાપરવી, તો એ સંવિધાનમાં શક્ય છે ખરું? બોલો, ના હોય તો બોલો, શક્ય છે ખરું? આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નિલેશભાઈ અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં જઈને નાણાં પંચની ગ્રાન્ટ વાપરી શકતા નથી. એમ ભાઈ ચૈતર વસાવા તારા વિસ્તારમાં કર ને, તારા રોડ રસ્તા બાકી હોય, જે કઈ બાકી હોય તારા વિસ્તારમાં કર, તારા વિસ્તારનું ધ્યાન આપ. જેવી રીતે તને ધારાસભ્ય બનાવ્યો એવી જ રીતે મને પણ અહીંયા ઉપસ્થિત મારા સર્વ આગેવાનો, કાર્યકર્તા, માતાઓ, બહેનોના આશીર્વાદથી મને પણ ધારાસભ્ય બનાવ્યો. અને મારી સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, દેશના સન્માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં અહીંયા સન્માન્ય સ્ટેજને કામ કરવાની તક મળી છે. ત્યારે આ વિસ્તારની અંદર ચૈતરભાઈ તમારી જરૂર નથી, અમારે આ વિસ્તારમાં જસુભાઈ રાઠવા જેવા સંસદ સભ્યની જરૂર છે. ચૈતરભાઈ, તમે પાર્ટીને અપ કરવા માટે પાર્ટીનો ખાલી વિચાર લઈને આવ્યા. તમે પાર્ટીને અપ કરવા માટે, મારા આદિવાસી વિસ્તારને વિસ્તારમાં ગુમરાહ કરવા માટે, તમે આટા પાટા કરવા માટે અહીંયા આવ્યા છો. પણ ચૈતરભાઈ વસાવાને વિનંતી કરું છું, સાહેબ તાકાત હોય તો આ મારી ગ્રામ પંચાયત, આ આ નિલેશભાઈની ગ્રામ પંચાયતમાં ડેડિયાપાડાના ધારાસભ્ય તરીકે તું મારા સરપંચશ્રીને દસેક લાખ રૂપિયા આપવાની સત્તા શેક નથી સત્તા, એ તમે એમને પૂછી લેજો. ચૈતરભાઈ વસાવા તમને ત્યાં ધારાસભ્ય બનાવે છે, ત્યાં તમારે લોકોની સેવા કરવાની છે, ત્યાં તમારે વિકાસ કરવાનો છે. તમને જે દોઢ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે એ ગ્રાન્ટ તમારે ત્યાં વાપરવાની છે. રાજ્ય સરકારમાંથી જે રોડ રસ્તાના જોબ નંબર મળતા હોય એ તમારે ત્યાં વિકાસ કરવાનો છે. અહીંયા આવીને વિકાસની વાતો કરીને સમાજને સમાજના નામ ઉપર એકત્રિત કરીને મારા સન્માન્ય સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, આ વિસ્તારના મારા પોલીસ પટેલ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ, માતાઓ, બહેનો, અમે એકબીજાના હૃદય સાથે હૃદય મિલાવીને આ વિસ્તારનો વિકાસ કરવા માંગીએ છીએ. ત્યારે તમે એ વિકાસની અંદર રોડા નાખવાના કામ કરો છો. અમે તમને સાખી લેવાના નથી. ચૈતરભાઈ, તમારી પાર્ટીનો વિચાર લઈને આવો હોય તો આવો, પરંતુ વિકાસની વાતમાં તો એક જ ચાલે. જસુભાઈ રાઠવાને, જયંતિભાઈ રાઠવાને આ સન્માન્ય સ્ટેજ દાદાથી માંડીને રાયસા, રાયસાથી માંડીને પાનવડ આપણે સૌ જોઈ રહ્યા છે. ચૈતરભાઈ વસાવા એનું ખાતમુહૂર્ત કરતો નથી, કારણ કે સંવિધાનમાં નિયમ લાગી જાય, ચૈતરભાઈ ડેડિયામાં ડેડિયાપાડામાં હોય તો ત્યાં એકાદ નરિયોળ ફોડે, પરંતુ અહીંયા આ મારા વિસ્તારમાં કોઈ રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરવું હોય તો અમારા લોકસભાના સભ્ય જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા જ સંવિધાનમાં નરિયોળ ફોડ્યા કે તારે ફોડવાની કોઈ અહીંયા સંવિધાનમાં તાકાત નથી. એવું સંવિધાનમાં કોઈ નક્કી કરેલું નથી, સંવિધાનમાં એવું કોઈ બતાવ્યું પણ નથી. ચૈતરભાઈ, આ વિસ્તારની અંદર વીજળીની વાત કરું તો હજુ તમારા વિસ્તારની અંદર વીજળીકરણ બાકી છે. ત્યારે આવા બહારથી આવેલા લોકોની વાતોમાં આવ્યા વગર, કારણ કે ઉપેન્દ્રભાઈ કીધું લેવાનું આપણે બધું ભાજપની સરકારનું, ત્યારે જેમ મેં કીધું એમ કે આપણા સમાજને જનજાગૃતિ અભિયાન દ્વારા એને સુધારવો હોય તો આપણે કોઈનું બહારથી માર્ગદર્શન જોતું નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી ચૈતર વસાવા દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા આદિવાસીના અંતરિયાળ વિસ્તારમાં વિકાસના કામો પહોંચ્યા નથી તેવા સતત આક્ષેપો થતા રહે છે. તેની સામે ઝઝૂમતા ચૈતર વસાવાને ઉપર નકેલ કસવા માટે ભારતીય જનતા પાર્ટીએ પણ તમામ પ્રકારના દાવાઓ અજમાવી દીધા છે. તો હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કદ્દાવર આદિવાસી નેતાઓએ ચૈતર વસાવા સામે મોરચો ખોલ્યો છે, ત્યારે આદિવાસી વિસ્તારમાં એવો પણ સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું આવનારી વિધાનસભાની ચૂંટણીની આ આહટ છે કે કેમ?
ગુમરાહ કરવાનું કારણ એ જ છે, કારણ કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકારનું નેતૃત્વ દેશના પ્રધાનમંત્રી કરી રહ્યા છે, રાજ્યમાં સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કરી રહ્યા છે. બંને સરકારો ભારતીય જનતા પાર્ટીની સરકારો, જિલ્લા અને તાલુકા પંચાયત અને નીચે સરપંચશ્રીઓ પણ ભારતીય જનતા પાર્ટીના સરપંચશ્રીઓ, અને બંને સરકારોનો સારો વિચાર આદિવાસીઓ માટે હોવાના કારણે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સંવેદના આદિવાસીઓ માટે હોવાના કારણે કેન્દ્ર સરકારના બજેટોમાં પણ, રાજ્ય સરકારના બજેટોમાં પણ આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય એના માટે સૌથી પહેલા તો બજેટોમાં વ્યવસ્થિત ગ્રાન્ટો મુકાય નહીં તો પૈસો નીચે આવતો નથી, પૈસો ગામડામાં વપરાતો નથી. પરંતુ કેન્દ્રની સરકારને રાજ્યની સરકારનો સારો વિચાર હોવાના કારણે, આદિવાસીઓ માટે સંવેદના હોવા માટે હોવાના કારણે, લાગણી હોવાના કારણે કેન્દ્ર અને રાજ્ય સરકારની જે ગ્રાન્ટો ગામડા સુધી પહોંચી રહી, રોડ રસ્તો હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય કે વીજળીની વાત હોય, આ બધું જ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ્યારે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે મળીને જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે ચૈતરભાઈ વસાવા પોતે એમ કહે છે કે સમાજના આધારે અમારા વિસ્તારમાં આવે, વિસ્તારમાં આવ્યા પછી સમાજને સુધારણાની વાતો ના હોય, પરંતુ હું પોતે આ વિસ્તારમાં આવીને રોડ રસ્તા કરું છું, પોતે હું આ વિસ્તારમાં આવીને ગ્રાન્ટ આપીને રોડ રસ્તા કે અન્ય કામો કરાવી રહ્યો છું. એવી રીતે જે મારા આદિવાસી નવયુવાનોને ગુમરાહ કરી રહ્યા છે, એવા નવયુવાનોને જેમ મેં કીધું એ પ્રમાણે માન્ય ચૂંટાયેલો સરપંચશ્રી ત્રણ ગામના સરપંચશ્રી હોય તો પોતાની સહીનું વલણ એ ત્રણ ગામ પૂરતું જ હોય. એ સરપંચશ્રી બીજા બીજી જૂથ ગ્રામ પંચાયતમાં જઈને વિકાસ નથી કરી શકતો, એની પોતાની નાણાં પંચની ગ્રાન્ટ પણ નથી આપી શકતો. એમ ધારાસભ્ય તરીકે પણ રાજ્ય સરકારમાંથી જે માર્ગ મકાન પંચાયત યા સ્ટેટ હોય કે પછી અન્ય ગ્રાન્ટો હોય કે એટીવીટીની ગ્રાન્ટ હોય, ગુજરાત પેટર્નની ગ્રાન્ટ હોય, એ બધી જ કમિટીઓમાં ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડા જિલ્લા રાજપીપળા જિલ્લામાં બેસતા હશે અને અમે જસુભાઈ રાઠવાને ધારાસભ્ય તરીકે હું મારા પોતાના જિલ્લામાં બેસું છું. એટલે વહીવટ તંત્રની જે વાતો છે, સંવિધાનની વાતો છે, જેને લોકોએ મતો દીધા એવા લોકોને એમની બાઉન્ડ્રીમાં જેમ જેમ અધિકારો આપ્યા એવી રીતે મને પણ ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાં લોકોએ મતો આપ્યા, અધિકારો આપ્યા, સરકારમાં કામ કરવાની તક મળી, ત્યારે મારા નવયુવાનો ગુમરાહ ના થાય આ વહીવટી બાબતમાં એના માટે પણ અમે વાકેફ કર્યા. ચૈતરભાઈ વસાવા જ્યારે જ્યારે આ વિસ્તારમાં આવે ત્યારે અમારા નવયુવાનોને ગુમરાહ કરીને સામાજિક અમારી જે સમરસતાઓ હોય, એકબીજા ભાઈ ભાઈ તરીકે અમે જીવતા હોય ખભે ખભા મિલાવીને, એ ભાઈચારાને પણ તોડવાનું જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે એવી વાતોને અમે સાખી લેવાના નથી. હવે સૌ સાથે મળીને અમે ફરીથી પણ કહીએ કે જે ગુમરાહની વાતો અહીંયા કરી રહ્યા છે એ વાતોને અમે પણ જડબાતોડ જવાબ આપવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. હવે દરેક બાબતે મારો નવયુવાન જાગૃત થઈને વિકાસના કામોમાં એ પણ મંડી પડે એવા અમે સૌ સાથે મળીને પ્રયત્નો પણ કર્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.